ભારતે પાકિસ્તાન પર મિસાઇલ સ્ટ્રાઇક કરી અને એ પછી બંને તરફથી સતત તણાવ વધી રહ્યો છે. હરેક વસ્તુ પર અને હરેક હિલચાલ પર હવે આપણી જે સેના છે તે પણ નજર રાખી રહી છે. ત્યારે Kutch માં ભારત પાકિસ્તાન સરહદ નજીક શંકાસ્પદ વિસ્ફોટ થયાનું સામે આવ્યું છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Kutch માં ભારત પાકિસ્તાન સરહદ નજીક એક શંકાસ્પદ વિસ્ફોટ થયો. એક શંકાસ્પદ ઉડતી વસ્તુ હાઈ ટેન્શન પાવર લાઇન સાથે અથડાતા વિસ્ફોટ થયો હોવાનું સામે આવ્યું. આ ઘટના સવારે 6 વાગ્યાની આસપાસ ખાવડા ઇન્ડિયા બ્રિજ બોર્ડર વિસ્તાર પાસે બની. પોલીસ અને વાયુસેના મામલાની તપાસ કરી રહી છે. સાથે જ સુરક્ષા એજન્સીઓ પણ હવે સતર્ક થઈ ગઈ છે. શંકાસ્પદ ઉડતી વસ્તુ સરહદ પારથી આવ્યું હતું કે નહીં તેની કોઈ પુષ્ટિ હજુ સુધી નથી થઈ. ભુજના દુર્ગમ ખાવડાના સરહદી કોટડા ગામ નજીક આવેલા પ્રતિબંધિત વિસ્તારમાં આજે વહેલી સવારે સંદિગ્ધ વસ્તુ ધ્યાનમાં આવતા પોલીસ તંત્ર સાથે સુરક્ષા દળ અને વિવિધ એજન્સીઓ સતર્ક બની આ મામલે સઘન તપાસની પણ કામગીરી હાથ ધરી છે. સંભવિત કોઈ ઉડતો પદાર્થ આરઆઈ પાર્કના વીજ પોલ સાથે ટકરાઈ પડ્યાની અથવા તો તોડી પડાયો હોવાની પણ એક વાત સામે આવી છે. આ મામલે પશ્ચિમ કચ્છ એસપી વિકાસ સુંડાએ આ ઘટનાને સમર્થન આપતા જણાવ્યું છે કે ખાવડા નજીક કોઈ સંદિગ્ધ વસ્તુ મળી આવતા પોલીસ તુરંત ઘટના સ્થળે દોડી આવી અને શંકાસ્પદ વસ્તુનો કબજો એરફોર્સ વિભાગને સોંપવામાં આવ્યો. આ અંગે આગળની કાર્યવાહીમાં એરફોર્સ દ્વારા પણ કામગીરી હાથ ધરવામાં આવી છે અને આ તપાસમાં બીએસએફ પણ અત્યારે સામેલ છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.